જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Gyan by Chhaya ચેનલમાં. આજે આપણે જાણીશું ગુરુ પૂર્ણિમા ક્યારે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે ગ્રહો અને નક્ષત્રોનો મહાસંગમ થઈ રહ્યો છે, જેનાથી અમુક રાશિના જાતકોને વિશેષ લાભ મળવાનો છે. તો આજે આપણે એ જાણીશું કે એ કઈ રાશિ છે જેના માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ખાસ રહેશે. ગુરુ પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. દર વર્ષે અષાઢ પૂનમના રોજ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. આ દિવસ ગુરુને સમર્પિત છે. શિષ્ય આ દિવસે તેમના ગુરુની પૂજા કરે છે. તેમજ મહાભારતના રચયિતા ઋષિ વેદ વ્યાસનો જન્મ પણ આ દિવસે થયો હતો, આથી તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ વખતે ગુરુ પૂર્ણિમા 21 જુલાઈના રોજ છે. આ દિવસે ગ્રહો અને નક્ષત્રોનો મહાસંગમ થઈ રહ્યો છે, જેનાથી અમુક રાશિના જાતકોને વિશેષ લાભ મળવાનો છે. તો આજે આપણે જાણીશું કે એ કઈ રાશિ છે જેમને વિશેષ લાભ મળવાનો છે. હિન્દુ પંચાંગ મુજબ ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે 5:57 વાગ્યાથી સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે સમગ્ર દિવસ દરમિયાન રહેશે. તેમજ ઉત્તરાષાઢા નક્ષત્ર સવારથી 12:14 મધ્યરાત્રિ સુધી રહેશે. આ સાથે પ્રીતિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો કર્ક રાશિમાં સૂર્ય અને શુક્ર બિરાજમાન છે. પરિણામે બંને ગ્રહોની યુતિ શુક્રાદિત્ય યોગ બનાવી રહી છે. મંગળ અને ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં રહેશે. આ સાથે રાહુ મીન રાશિમાં, કેતુ ગ્રહ કન્યા રાશિમાં અને શનિદેવ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં છે, જેનાથી શાસ રાજયોગ બનાવે છે. આ સાથે બુધ સિંહ અને ચંદ્રમા મકર રાશિમાં રહેશે. ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં બિરાજમાન હોવાથી કુબેર રાજયોગની રચના થઈ રહી છે. આ સાથે જ સૂર્ય અને શનિ ષડાષ્ટક યોગ બનાવી રહ્યા છે. ચાલો હવે જાણીએ કે કઈ એ રાશિઓ છે. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવો, જેથી આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને મળે અને તમે એ વિડીયો જોઈ શકો. તો ચાલો આપણે જોઈએ, એમાંની પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. ગુરુ પૂર્ણિમાનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. મંગળ અને ગુરુ આ રાશિના લગ્ન ભાવમાં બિરાજમાન છે. આ રાશિના જાતકો પોતાના માતા પિતા સાથે સારો સમય પસાર કરશે. ખાસ કરીને તમારી માતા સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તેમને તમારો પૂરો સાથ મળશે. નોકરિયાત લોકો માટે પણ સારો દિવસ જશે. ઘણી નવી તકો પણ મળી શકે છે. આ ઉપરાંત નવી પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું સપનું પણ પૂર્ણ થઈ શકે છે. ઉધાર આપેલા પૈસા પરત મળી શકે છે. વિવાહિત જીવન પણ સારું રહેવાનું છે અને પાર્ટનરનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. હવે આપણે જાણીએ બીજી કઈ રાશિ છે. તો બીજી રાશિ છે સિંહ રાશિ.
સિંહ રાશિના જાતકો માટે પૂર્ણિમાનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આ રાશિમાં બુધ લગ્ન ભાવમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. તમે તમારી બુદ્ધિની દમ પર ઘણા પ્રોજેક્ટ અથવા સોદા પ્રાપ્ત કરી શકો છો. સમાજમાં માન સન્માનમાં વૃદ્ધિ થશે. કરિયરના ક્ષેત્રની વાત કરીએ તો તમને ઘણો લાભ મળવાનો છે. નવી નોકરીની શોધ પૂરી થશે. તમારા કામની પ્રશંસા થશે. બિઝનેસમાં પણ ઘણો ફાયદો થવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણમાં હવે વળતર મળવાનું છે. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર થશે તેમજ આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ રહેશે. તો હવે આપણે જાણીએ ત્રીજી રાશિ. તો ત્રીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોનો દિવસ પણ સારો રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણમાં હવે સારું વળતર મળી શકે છે. નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. તમારા કાર્યથી ઉચ્ચ અધિકારીને ખુશ છે. આવી સ્થિતિમાં તમને થોડી જવાબદારી સોંપવામાં આવી શકે છે. જો તમે રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો તમે આ સમયગાળા દરમિયાન તે કરી શકો છો. માનસિક તણાવથી પણ તમને રાહત મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને માતા પિતાનો પૂરો સહયોગ મળશે. મિત્રો, આપણે જોયું કે આ ત્રણ રાશિઓને ગુરુ પૂર્ણિમાના દિવસે વિશેષ લાભ મળવાનો છે. તો આપને આજની મારી આ આપેલી માહિતી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો કમેન્ટ કરીને. અને તમારી કઈ રાશિ છે એ તમે જો જાણવા માંગતા હો તો પણ તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો, હું તમને જરૂરથી બતાવીશ. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલમાં તમને ગુજરાતી રસોઈ, કુંડળી, પૂજા પાઠ, વાસ્તુ, જ્યોતિષ, ન્યુમરોલોજી વગેરે વિશેની માહિતી આપવામાં આવશે. તો હજી સુધી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. ચાલો મળીએ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.